Madhav Sarees, સિમેજવાળા દાયમા, ધોળકા, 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 Shantinagar. Subscribe my YouTube channel Jignaba Kitchen. Like, share અને સબસ્ક્રાઈબ અને મને ફોલો કરજો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ મને ફોલો કરજો. તો ચાલો ફરીથી મળીશું. રાધે રાધે, જય દ્વારિકાધીશ, જય માતાજી. જિજ્ઞાબાના ઘરે. હેલો ફ્રેન્ડ્સ, રાધે રાધે, જય દ્વારકાધીશ, welcome જિજ્ઞાબાના ઘરે. તો ફ્રેન્ડ્સ, જિજ્ઞાબાના ઘરે સરસ મજાનો માલ આવી ગયો છે સાડીઓનો. તો જો ફ્રેન્ડ્સ, આ છે પોસ્ટર ડિઝાઇન પીસ, જે તમને પડશે ઓનલી ફોર 525માં. એમાં ખૂબ જ સરસ મજાના કલર આવી ગયા છે. એક ચેરી રેડ છે, એકદમ મસ્ત એવો બિસ્કિટ કલર છે, એકદમ મસ્ત એવો ફાલસા કલર છે, એકદમ મસ્ત એવો જે રામા કલર, ઘાટો રામા કલર આવે છે તે છે. ખૂબ જ જોરદાર સાડી આવી છે. એકદમ માખણ કપડું આવ્યું છે, મલમલ જે કે એવું કપડું આવ્યું છે અને પ્યોર આપણી દરબારી સાડીઓ આવી છે. આની કિંમત છે ઓનલી ફોર 525. રાણી કલર ગયો ફ્રેન્ડ્સ. આ એકદમ મહેંદી કલર, જે આપણે મહેંદીનું ફંક્શન હોય તેમાં પણ પહેરી હોય તો ખૂબ જ સરસ લાગે. અને the best, બધા જ લેડીઝનો ફેવરિટ ગ્રીન કલર, જોરદાર પીસ ફ્રેન્ડ્સ આવી ગયા છે. ડિઝાઇન નંબર 2, જે છે 370માં એકદમ ફૂલવાળા પ્રિન્ટેડ પટોળા, ખૂબ જ સરસ છે. એના કલર પણ એકદમ મસ્ત છે. તેમાં આ છે રાણી ઓરેન્જ, ગ્રીન અને રાણીનું કોમ્બિનેશન, યલો અને મરૂનનું કોમ્બિનેશન, જે ખૂબ જ સરસ છે અને રેડ અને રાણીનું કોમ્બિનેશન પણ ખૂબ જ સરસ છે. ડિઝાઇન નંબર 3, જે છે એકદમ સાટિન બોર્ડરમાં મસ્ત મજાની બાંધણી અને અંદર મસ્ત મજાની બ્રાસોની બુટ્ટી છે. ખૂબ જ જોરદાર પીસ છે. 600 રૂપિયામાં આ પીસ તમને પડશે. એના કલરો છે રાણી, ગ્રીન, ગ્રીન જે આપણો આ કાચી કેરી ગ્રીન છે, પછી પાકિસ્તાની ગ્રીન છે અને તેમાં ચાર કલર છે, ફાલસા કલર પણ છે. તો ફ્રેન્ડ્સ, આ પણ સાડી ખૂબ જ મસ્ત છે. કપડું એકદમ તેનું મલમલ છે. તો ફ્રેન્ડ્સ, આ સાડી પણ જોરદાર પીસ આવ્યા છે. હવે ડિઝાઇન નંબર 4 આવશે. તો ફ્રેન્ડ્સ, ડિઝાઇન નંબર 4ની તો હું શું વાત કરું, એવું મટીરિયલ્સ આવી ગયું છે ફ્રેન્ડ્સ. આ સાડી છે રાસ ગરબા સાડી. તેના કલરો પણ એટલા જ જોરદાર આવ્યા છે. જો ફ્રેન્ડ્સ, આ તેનો યલો અને રેડનું કોમ્બિનેશન, રાણી અને તેની અંદર બધા મલ્ટી કલર છે. કપડું પણ તેનું એવું જોરદાર છે. આ ફાલસાનો કલર છે, આ મરૂનનો કલર છે ફ્રેન્ડ્સ.
આ ગ્રીનનો કલર છે, એકદમ જોરદાર ઓસમ. આ મહેંદીનો કલર છે. ફ્રેન્ડ્સ, જોરદાર પીસ આવી ગયા છે. ફ્રેન્ડ્સ, ડિઝાઇન નંબર 5, જે પેલું ક્રીઝવાળું કાપડ આવે છે તેમાં સાડી આવી છે. ખૂબ જ જોરદાર સાડી આવી છે. બોર્ડરવાળો પીસ છે. જો ફ્રેન્ડ્સ, હું બતાવું તમને. જો ફ્રેન્ડ્સ, તેનું કપડું પણ ખૂબ જ સરસ છે અને આ બોર્ડર તેની જુઓ. ફક્ત અને ફક્ત 500 રૂપિયામાં આ પીસ છે. મન મંદિર સાડી જુઓ, તેના પણ કલરો ખૂબ જ ઓસમ આવ્યા છે. આ તેમાં ગ્રીન છે, આ તેમાં રાણી છે, આ તેમાં ઓરેન્જ છે, આ તેમાં યલોનો શેડ છે, આ તેમાં પિસ્તા અને યલોનું કોમ્બિનેશન છે અને આ છે ગ્રીનનું કોમ્બિનેશન, ગ્રીન અને યલોનું. તેની બોર્ડર પણ ખૂબ જ સરસ છે. ફક્ત અને ફક્ત 500 રૂપિયામાં ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, એક નવી મસ્ત મજાની ડિઝાઇન આવી ગઈ છે. વાહ વાહ રામજી સાડી. તેની કિંમત છે ફક્ત અને ફક્ત 475. આખી બાટિક પ્રિન્ટમાં છે, શેડેડ પીસ છે. તેમાં પણ ખૂબ જ મસ્ત મસ્ત કલરો છે ફ્રેન્ડ્સ. કયો લેવો અને કયો ના લેવો? તો જો ફ્રેન્ડ્સ, હું તમને તેના કલર બતાવું છું. આ બિસ્કિટ કલર છે, આ તેમાં ગ્રીન કલર છે, આ તેમાં રેડ કલરનો શેડ છે, આ તેમાં મહેંદી કલરનો શેડ છે અને આ તેમાં ઓરેન્જ કલરનો શેડ છે. ફ્રેન્ડ્સ, બધા જ કલર એકદમ મસ્ત છે. હવે તમને બીજી ડિઝાઇન બતાવી રહી છું. મસ્ત મજાની નવી ડિઝાઇન બાંધણીમાં આવી ગઈ છે. કોલ્હાપુરી સોફ્ટ, એકદમ સોફ્ટ એવું મટીરિયલ છે તેનું. તેનો ખુલ્લો પીસ પણ હું તમને બતાવીશ. એકદમ મલમલ કાપડ છે. જો ફ્રેન્ડ્સ, જબરજસ્ત એની બોર્ડર છે. આની કિંમત છે ઓનલી 550. 550માં આવી સાડી તમને કોઈ જ ના આપે. તેના કલરો ખૂબ જ મસ્ત છે. તો તેમાં કલરો હું તમને બતાવી દઉં. આ ગ્રીન કલર છે, મહેંદી કલર છે, મરૂન કલર છે, રામા કલર છે. તેનો બ્લુ કલર પણ બહુ એવો મસ્ત આવ્યો છે. બ્લુ જાંબલી જે કે રોયલ તે કલર છે. તેમાં બિસ્કિટ કલર પણ જોરદાર આવ્યો છે. તેમાં તેનો રેડ, ચેરી રેડ એકદમ જોરદાર કલર છે. ફાલસા કલર, વળી પાછો એક મરૂન કલર. કોઈ દેરાણી જેઠાણી હોય તેને સેમ કરવું હોય તો મરૂન કલર બે આવ્યા છે. જલ્દીથી બુક કરાવો. ઓરેન્જ કલર, તેમાં ગ્રીન કલર, તેની અંદર રાણી બંધેજ, બહુ જ મસ્ત પીસ છે.
હવે તમને બીજી એક નવી ડિઝાઇન બતાવી રહી છું. આજે મેં તમને બાંધણી બતાવી. આ હા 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 હા, ગજબ, ઓસમ ઓસમ. તેનો પાલવ તમે જુઓ ફ્રેન્ડ્સ, ગજબ. તેના કોન્ટ્રાસ્ટમાં પાલવ છે અને આખો ગ્રીન પીસ છે. ઓસમ ઓસમ. 550માં આ સાડી તમને કોઈ જ ના આપે. જોરદાર પીસ છે. ઓનલાઈન બુક કરાવી દો. આ સાડીની એક ખાસિયત એ છે કે જે કલરની અંદર બંધેજ છે તે કલરનું અંદર કોન્ટ્રાસ્ટમાં પાલવ છે અને તે પાલવમાં ઝીણી એવી બંધેજ. જબરજસ્ત પીસ આવ્યા છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, એક નવું જ મટીરિયલ, જોરદાર સુપર શિવપુરી જોર્જેટ પ્યોરનું, જેમાં શેડેડ પીસ, બોર્ડરનો શેડવાળો પીસ, જબરજસ્ત પીસ આવ્યા છે. કપડું પણ જબરજસ્ત છે. તેના કલર રામા અને રાણીનું કોન્ટ્રાસ્ટ, રાણી અને જાંબલીનું કોન્ટ્રાસ્ટ, જાંબલી અને રાણીનું કોન્ટ્રાસ્ટ, જબરજસ્ત પીસ ફ્રેન્ડ્સ. મહેંદી અને ગ્રીનનું કોન્ટ્રાસ્ટ તમે જુઓ ફ્રેન્ડ્સ, એક જુઓ અને એક ભૂલો એવા શેડ આવ્યા છે. રેડ અને ગ્રીનનું કોન્ટ્રાસ્ટ, તેની બોર્ડર જુઓ ફ્રેન્ડ્સ, જબરજસ્ત પીસ છે. આ છે મહેંદી અને મરૂન, ગજબ ગજબ, ઓસમ ઓસમ. આ ઉપર જાંબલી અને તેની બોર્ડર રાણી, ઓસમ પીસ. મરૂન અને મેથી, મેથી કલર, એકદમ મસ્ત piece, soft material. Biscuit colour અને મરૂનનું કોમ્બિનેશન ખૂબ જ મસ્ત લાગે છે. આ ગ્રીન અને રેડ, ગ્રીન ઉપર અને રાણી નીચે અને રેડ નીચે, જોરદાર પીસ છે ફ્રેન્ડ્સ. હાય હાય, મસ્ત કલર આવ્યો એકદમ. ગ્રીન અને રાણીનું કોમ્બિનેશન. તો ફ્રેન્ડ્સ, જરૂરથી આવો મારા ઘરે, ખૂબ જ મસ્ત મજાની સાડીઓ આવી છે. આ છે જોરદાર પીસ, ઓરેન્જ અને રાણીનું કોમ્બિનેશન. આ મેથી કલર ઉપર અને મરૂન કલરની બોર્ડર, ગજબ પીસ. અને ફ્રેન્ડ્સ, ગઈઢા બા પહેરે તે નહીં તે કલરો પણ મસ્ત આવ્યા છે. તેનો પણ એક બંચ આવી ગયો છે મારી પાસે. કપડું તેનું ખૂબ જ મસ્ત આવ્યું છે ફ્રેન્ડ્સ. જો, તેની કિંમત છે માત્ર ને માત્ર 350. આ કપડું તમને શોરૂમમાં પણ ના મળે એટલું મસ્ત વેટલેસ કાપડ ઉપર છે. તેના કલરો હું તમને બતાવું, 6 કલર આવેલા છે. બુક કરાવો. એક આ બે, એક આ ત્રણ, એક આ ચાર, એક આ પાંચ અને એક છ. જે ઉંમરવાળા લોકો પણ પહેરી શકે છે. મસ્ત સાડીઓ આવી ગઈ છે. તો ફ્રેન્ડ્સ, છે ને ગજબ પીસ? તો જિજ્ઞાબાના ઘરની મુલાકાત લો. ખૂબ જ મજાની, મસ્ત મજાની નવી નવી સાડીઓ આવી ગઈ છે. જો, એક એકથી ચડિયાતા કલર આવી ગયા છે અને કપડું તો એકદમ મલમલ આવી ગયું છે. હજી 15 દિવસ પહેલાં જ માલ આવ્યો હતો અને બીજો માલ પણ ફરીથી આવી ગયો છે.
તો આવી જાઓ જિજ્ઞાબાના ઘરે. અને ઓનલાઈન પણ હું મોકલી આપું છું. તમારે ના આવવું હોય તો તમને મોબાઈલમાં સાડી અને તેનો કલર બતાવીને ઓનલાઈન પણ મોકલી આપું છું. ઓનલાઈન પેમેન્ટ પણ ચાલુ છે અને જેને બિઝનેસ કરવો હોય તેને પણ હું સાડીઓ આપું છું અને પહેરામણીની સાડીઓ પણ હું ઘરે પહોંચાડી દઉં છું. અને પહેરામણીની સાડીઓ આનાથી પણ અડધી કિંમતમાં અને ખૂબ જ મસ્ત રીતે તમને મળી જશે. તો ફ્રેન્ડ્સ, જિજ્ઞાબાનો સંપર્ક કરવો. મારો ફોન નંબર છે 8200813911. ફરીથી રિપીટ કરું, થોડી મારે મિસ્ટેક થઈ. 820081, sorry, 200813911. Jignaba Dholka, Shantinagar, સિમેજવાળા દાયમાં. તો ફ્રેન્ડ્સ, મારો કોન્ટેક કરજો. ચલો, ફરીથી મળીશું નવી સાડીઓ સાથે. રાધે રાધે, જય દ્વારિકાધીશ, જય માતાજી. ફ્રેન્ડ, જિજ્ઞાબાના ઘરેથી સાડીઓ લેવાનો એક ફાયદો એ છે મોટો કે મારે ત્યાંથી તમે જે પણ સાડીઓ લેશો તે તમે 5 વર્ષે પણ પહેરશો તો તે નવી જ લાગશે, કારણ કે મારી ચોઈસ જ તે રીતની છે અને મારે ત્યાંની સાડીઓની ફેશન ક્યારેય પણ જતી નથી. તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી જિજ્ઞાબાના ઘરે સાડીઓ લેવા આવો અને દરબારી કલેક્શન જ વધારે હોય છે, એટલે ખાસ મારા ભાલના જે ફ્રેન્ડ સર્કલ છે મારું, સિમેજની આજુબાજુના ગામોનું, તો ફ્રેન્ડ્સ, તમે જરૂરથી મારી સાડીઓ લેવા માટે આવી જાઓ જિજ્ઞાબાના ઘરે, ધોળકા, ધોળકા, ધોળકા.